નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે પંદર ઓગસ્ટ બાદ ફરી ગુજરાતમાં મેઘરાજાની સવારી આવી શકે છે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. શહેરમાં આજે સવારથી વરસાદી માહોલ છવાયો છે. કાળા ડિબાંગ વાદળો સાથે હળવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં આ સપ્તાહ બાદ વરસાદ અને પવનનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે આપી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ક્યાંક હળવો તો ક્યાંક સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. હાલ ગુજરાત પર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જેના કારણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને હવામાન વિભાગે પણ પોતાની આગાહીમાં ગુજરાતના હવામાન અંગેનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. પંદર ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધશે તથા બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમો બનશે. લો પ્રેશર, ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન સક્રિય થશે. આ સિસ્ટમોથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં તારીખ સોળ અને ચોવીસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે સોળ ઓગસ્ટ બાદ પાડનાર વરસાદની જળાશયો ઓવરફ્લો થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે, જેમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઓફશોર ટ્રફના કારણે મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટોછવાયો વરસાદ રહેશે. રાજ્યમાં સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી છે. તેમજ સોળ ઓગસ્ટ બાદ વરસાદથી જળાશયો ઓવરફ્લો થશે તથા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ થશે. તેમજ જૂનાગઢ, બોટાદ, દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે જામનગર, સુરેન્દ્રનગર, મોરબીમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની શક્યતા રહેશે અને અરવલ્લી, મહીસાગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સોળથી ચોવીસ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાને કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.